નમસ્કાર. રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. રાજ્યમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે રાજ્યની છવ્વીસ બેઠકોમાં રાજકોટની બેઠક પ્રતિષ્ઠાનો જંગ બની છે. આજ રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર parshottam rupalaના વિવાદાસ્પદ નિવેદનને લઈ રાજ્યભરમાં અને રાજ્યની બહાર ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે ગઈકાલે બપોરે બે વાગે ભાજપના કાર્યાલય કમલમ ખાતે કેસરી ઝંડા અને મજબૂત દંડા સાથે ક્ષત્રિયોને વિરોધ પ્રદર્શન માટે જોડાવા માટે હાકલ કરી હતી. સવારે Raj Shekhawat જયપુરથી અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા. તેઓ રાજસ્થાનમાં હતા ત્યારે ત્યાં તેમને નજરકેદ કરી લેવામાં આવ્યા, એટલે કે એરપોર્ટની અંદર. બાદમાં Raj Shekhawat જેવા એરપોર્ટની બહાર આવ્યા તેમની અટકાયત કરી લેવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રાજ શેખાવતને સાયબર ક્રાઇમ લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન પોલીસ વાનમાં બેસાડવા જતા એક પોલીસ કર્મીથી રાજ શેખાવતની પાઘડી નીકળી જતા તેઓ ગુસ્સે થયા હતા અને તેમનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો હતો અને તેમણે બૂમાબૂમ કરી મૂકી હતી. જો કે આગેવાનોએ પાઘડી ઉછાળનાર પોલીસ કર્મીને હવે સસ્પેન્ડ કરવાની અપીલ કરી છે અને ચીમકી પણ આપી હતી.
ગઈકાલે મોડી સાંજે કરણી સેનાના અધ્યક્ષને ક્રાઇમ બ્રાન્ચની ઓફિસથી પોલીસ ગાડીમાં તેમના ઘરે પણ લઈ જવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા રાજ શેખાવતને હવે તેમના ઘરે જ તેમને નજર કેદ કરી દેવામાં આવ્યા છે, એટલે કે Raj Shekhawat પોલીસની મંજૂરી વગર તેના ઘરની બહાર બહાર નહીં નીકળી શકે. આપને જણાવી દઈએ કે ગઈકાલે મોડી સાંજે કરણી સેનાના અધ્યક્ષને છોડાવવા મોટી સંખ્યામાં કાર્યકરો સાયબર ક્રાઇમની ઓફિસ પહોંચી ગયા હતા, જ્યાં રાજ શેખાવતને છોડવાની માંગ સાથે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ બહાર હનુમાન ચાલીસા અને રામધૂન બોલાવી હતી. કરણી સેનાના કાર્યકરોએ નારાબાજી સાથે જબરદસ્તી ગેટ ખોલી અંદર પ્રવેશવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પોલીસે તેમને રોક્યા હતા, જેના કારણે પોલીસ અને કાર્યકરો વચ્ચે એક સમયે ઘર્ષણ જેવી પરિસ્થિતિનું નિર્માણ સર્જાયું હતું. જો કે કાર્યકરો ગુસ્સે થતા મામલો થાળે પાડવા પોલીસ રાજ શેખાવતને લઈને બહાર આવી હતી. બહાર આવીને રાજ શેખાવતે કહ્યું કે દસ મિનિટ આપ રાહ જુઓ. આ કહેતા જ કાર્યકરો શાંત પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ અગાઉ કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા પણ સાયબર ક્રાઇમ પહોંચી રહ્યા છે. આપને જણાવી દઈએ કે આ માહિતી સૂત્રો દ્વારા મળી છે. parshottam rupalaના વિવાદ બાદ ક્યાંક ને ક્યાંક આપને જણાવી દઈએ કે રાજ્યભરમાં અલગ અલગ ક્ષત્રિય સંગઠનો અને રાજપૂત સમાજના સંગઠનો તેનો વિરોધ કરી રહ્યા છે. પણ રાજ શેખાવતની કમલમ ઘેરાવ કરવાની ચીમકીને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ નકારી કાઢી હતી. તેમણે કહ્યું હતું કે આ નિર્ણય તેમનો છે, તેની સાથે ક્ષત્રિય સમાજને કોઈ લેવા દેવા નથી. પણ Raj Shekhawat પોતાના નિર્ણય ઉપર અડગ હતા અને તેથી જ તેઓ જયપુરથી અમદાવાદ આવ્યા હતા. પણ અત્યારે Raj Shekhawat તેમના ઘરે નજરકેદ છે. ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજની માંગ છે કે તેમને નજરકેદમાંથી છુટકારો આપવામાં આવે.